સુનીતા વિલિયમ્સ અવકાશમાં યાત્રા કરીને પાછા આવી ગયા છે, તો એનો એક વીડિયો, અવકાશયાનમાં કેવી રીતે શું વ્યવસ્થા હોય એ વીડિયો આપણે નિહાળીએ. મૂળ તો વીડિયો અંગ્રેજીમાં છે, પણ એનું ગુજરાતીમાં હું તમને સમજાવું છું કે આવી રીતે જેમ રૂમમાં આપણે ચાર બે સાઈડની દિવાલ હોય, ઉપર સીલિંગ હોય અને નીચે નીચે ફ્લોરિંગ હોય, બસ એવી જ રીતનું આ સમજી લ્યો. અહીંયા ગુરુત્વાકર્ષણ ઝીરો હોય એટલે હવામાં તરતા હોય, પાણીમાં તરતા હોય એવી ફિલિંગ આવે. આવું કંઈક અત્યારે જે બતાવી રહી છે. ચારો બાજુ ત્યાં અલગ અલગ સૂવા માટેની અલગ જગ્યા વ્યવસ્થા કેવી રીતે હોય એ પણ હમણાં બતાવશે, તો એ પણ જોઈ લેજો. ત્યાં ગુરુત્વાકર્ષણ હોતું નથી એટલે પછી તમારે આડું પડીને સૂવું જરૂરી ના હોય, તમે બેઠા બેઠા પણ સૂઈ શકાય છે. અને આ જે કેબિન છે એ એક વ્યક્તિ ત્યાં અંદર જઈને સૂવા માટે નીચે જાય છે એ બતાવે છે. એવી રીતની અલગ અલગ બીજી કેબિન પણ છે, ત્યાં જઈને થોડુંક આડું એમનેમ પડી જવાનું ને પછી જે બાજુમાં પોતાના શરીરને બાંધવા માટે એક હોય, આ જે બતાવે છે એમાં બાંધી દેવાનું, જેથી કરીને તમે અલગ અલગ જગ્યાએ ફરી ન શકો. નહીં તો ક્યાંય ના ક્યાંય સૂતા હોય અહીંયા, નીકળીએ ક્યાંય બીજા, એવું થાય. એટલે જગ્યા તમારી સ્થિર રહે એટલા માટે આ રીતની કેબિન હોય ને એમાં પુરાઈ જાય, એટલે ખાસ કંઈ ફરવાની. ત્યાં પણ તમે ફરી શકો, તમને જેમ ફાવે એ રીતે રહીને પછી ત્યાં પણ એમ લાગે કોઈ કામ કરવું છે તો એ કામ પણ ત્યાં લેપટોપ પર કે એ રીતે કરી શકાય છે. તો આ એ વ્યવસ્થા છે. આ નીચેનો એક કમ્પાર્ટમેન્ટ કહી શકાય કે જ્યાં એક વ્યક્તિ ત્યાં રહે, પછી હવે એ બહાર નીકળીને બતાવશે. બીજો વ્યક્તિ દિવાલની સાઈડમાં એક કમ્પાર્ટમેન્ટ બનાવેલો હશે, ત્યાં પણ એક વ્યક્તિ સૂઈ શકે. એક સાથે ઘણા બધા પાંચ સાત વ્યક્તિ ગયા હોય તો એ બધાની વ્યવસ્થા હોય. એ આ રીતે પાણીમાં તરતા હોય એ જ રીતે એકમાંથી બીજામાં તમે જઈ શકો, આ રીતની વ્યવસ્થા હોય. પછી ઉપર જાવ તોય તમને કાંઈ અલગ ન લાગે, જાદુગરની જેવું લાગે કે તમે ઉલટા ઉપર આકાશમાં રહી શકો એ રીતનું લાગે, સીલિંગ બાજુ કે સાઈડમાં. આ રીતે ચારેય બાજુની કેબિન છે, એમાં તમને ફાવે ત્યાં તમે રહી શકો. હવે આગળ વધીએ અને આગળ બતાવે છે એ ત્યાં ગુરુત્વાકર્ષણ ના હોય એટલે વજન તો કોઈ વસ્તુનો આપણે જે કહીએ કે વજન છે, વસ્તુ નીચે પડે, એ પડવાનું તો છે નહીં. તો પછી ત્યાં આપણી રૂટીન દૈનિક જે ક્રિયાઓ હોય એ કઈ રીતે કરવાની, તો ટૂથ બ્રશ આપણે કઈ રીતે યુઝ કરીએ, તો એના પણ આવી રીતના સાઈડમાં પેકેટ જે રાખેલા છે એ રીતનું પેકેટ છે, એમાંથી ખોલીને ટૂથપેસ્ટ કાઢી લેવાની. પછી એક ટૂથબ્રશ પણ હશે. નોર્મલ જે ટૂથપેસ્ટ કરતાં ત્યાંની અવકાશમાં લઈ જવાની ટૂથપેસ્ટમાં થોડો ફરક હોય, એ થોડી વધારે સ્ટીકી હોય જેથી કરીને પડી ન જાય. અને વાળ તમે ઓરો તો તમે જોઈ શકો કાંઈ ફરક પડે નહીં, કારણ કે ગુરુત્વાકર્ષણ ન હોય એટલે બધા વાળ આમ હવામાં ઊંચા જ રહે. એટલે આવી રીતની પરિસ્થિતિ ત્યાં હોય છે. વાળ તમે ઓળો કે ના ઓળો કંઈ ઝાઝો ફરક ન પડે. પછી ટૂથપેસ્ટ આવી રીતે ટૂથબ્રશ પર ઊંધું રાખીને પણ તમે લઈ શકો. આપણે જેમ નોર્મલ લેતા હોય એનાથી જે ડાયરેક્શનમાં રાખો એ રીતે લઈ શકાય. અને પછી ટૂથબ્રશથી ને ટૂથબ્રશથી આપણે બ્રશ કર્યા પછી પાણી તમે જોઈ શકો છો, પાણી લેવા માટે પાણીની કોથળી મૂકે તો પછી પાણીનો ડ્રોપ પડે એ પણ નીચે નથી પડી જતો, એ હવામાં ઉડતો હોય. અને પાણીનું ત્યાં મહત્ત્વ વધારે હોય, કારણ કે ત્યાં મળવાનું નથી, એટલે એક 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 ટીપું ઇમ્પોર્ટન્ટ હોય, એટલે વેસ્ટ ન થવા દેવાય. અને એ તરત બહુ ધ્યાન રાખીને એક ટીપું પણ હોય એ પણ પી લે, ક્યાંય બગાડ ન થાય એ બહુ ધ્યાન રાખવું પડે, ચીવટવાળું કામ હોય. આ પાણી જે છે એ ડ્રોપ્સ તમે ઉડતા જોઈ શકો છો, પકડી પણ શકો, જેમ પતંગિયા ઉડતા હોય એ રીતનું પાણી ઉડી રહ્યું છે. અને પછી આ રીતે બ્રશ કરીને બ્રશ કરીને જે ફીણ વળે એ બધાનું શું કરવાનું, તો એ પણ હમણાં બે ઓપ્શન છે. એક તો તમે ગળી જાઓ અને બીજો ઓપ્શન એક પ્રકારનું ટિશ્યુ પેપર હોય એમાં તમે સ્પીટ કરી દો, મતલબ કે એમાં થૂકીને પછી એ ટિશ્યુ પેપર જ્યાં રાખવાનું હોય, કચરા રિસીવર જે પણ હોય એમાં તમે રાખી શકો. તો એક આ ઓપ્શન છે. હવે આ ક્રિયા પછીની આપણી નોર્મલ રૂટીન જાજરૂ જવાની ક્રિયા આવે, તો હવે એ પણ ત્યાં કઈ રીતે ને શું એની વ્યવસ્થા છે તો એ હવે આના પછી બતાવશે, તો એ પણ તમે જોજો. ત્યાં ખાસ બધી વસ્તુનું નોર્મલ કરતાં થોડું થોડું અલગ હોય, તમે ઉડતા હોય એવી જ રીતનું હોય. હવે જે છે એ એ ટોયલેટ બતાવે છે. ટોયલેટમાં આવી રીતે વ્યવસ્થા હોય છે. ઉપર જે ખાંચો છે એમાંથી એક પ્રકારનું અહીંયા પણ ઝીરો ગ્રેવિટી જ હોય છે, એટલે તમે
And of course, it serves for two functions. Number two, right here.
આ છે ટોયલેટ સીટ. એ જોઈ શકો છો કે બહુ નાનું એવું નાની એવી સીટ હોય છે, જેથી પરફેક્ટલી તમારે બેસવું પડે અને પરફેક્ટ વ્યવસ્થિત રીતે બેસીને જ તમે ટોયલેટ કરી શકો. થોડી ઘણી સ્મેલ પણ આવતી હોય, એમાં એક પ્રકારનું વેક્યુમ હોય. અને આ એક નંબર કરવા માટે યલો કલરનું જે છે એ એમાં એક નંબરનું પ્રોસિજર થાય અને એ બંનેમાં વેક્યુમ થોડું થોડું આવતું હોય છે, જેથી કરીને એ તરત ખેંચી લે છે. તો આ રીતની વ્યવસ્થા હોય છે ત્યાં ટોયલેટ માટેની. પીળો કલર છે એ એક નંબર માટે છે, એટલે એનો કલર ઉપરથી પણ યાદ રહી શકાય. અને એ બધી ક્રિયાઓ પૂર્ણ થયા પછી અહીંયા ટોયલેટ પેપરના અલગ અલગ પ્રકારો હોય છે. કોઈને રફ, મતલબ થોડાક જાડા એવા હોય એવા ફાવતા હોય, કોઈને પાતળું સોફ્ટ હોય, અને એન્ટીબાયોટિક ટાઈપના ડિસઇન્ફેક્શન ટાઈપના પણ હોય અને હગીઝના જે નેપીઝ હોય છે એ ટાઈપના પણ ડાયપર ટાઈપનું એવું એવી રીતના અલગ અલગ હોય છે. આપણા ઇન્ડિયન્સ તો ટોયલેટ પેપરથી યુઝ ટુ ના હોય, પણ ફોરેનમાં રહેતા લોકો હોય એમને ટોયલેટ પેપરનો વધારે યુઝ થતો હોય છે. એટલે એ પ્રકારના અલગ અલગ ટોયલેટ પેપર પણ ત્યાં અવેલેબલ હોય છે, જે તમે યુઝ કરી શકો. અને હવે આગળ વધીએ અને ત્યાં જમવાની શું વ્યવસ્થા હોય, કારણ કે ઝાઝા બધા દિવસ રહેવાનું હોય તો જમવાનું પણ અલગ અલગ પ્રકારનું ત્યાં હોય, એની પણ માહિતી એ આગળ આપશે. આ રીતનું કર્ટેન પણ હોય જે પ્રાઇવસી માટે જરૂરી હોય, એટલે એ દરવાજો બંધ ખોલી શકાય. અને હવે આગળ જમવાનો જે વિભાગ છે, અહીંયા ઓફિસ જેવું પણ કહી શકાય, એ અલગ અલગ જગ્યાએ બેસીને અથવા તો ત્યાં તમે આડા પડો તો જ થાક ઉતરે એવું જરૂરી ન હોય, બેઠા બેઠા પણ ઊંઘ થઈ શકે એવી વ્યવસ્થા હોય. એટલે આ રીતનું બધું ગમે ત્યાં બેસીને જગ્યા મળે ત્યાં કામ કરી શકે. જમવામાં અલગ અલગ પ્રકારના ફૂડ આવેલા હોય, ડીહાઈડ્રેટેડ એટલે કે પાણી નીકાળેલા હોય, વેજ નોનવેજ બધી જ પ્રકારના ફૂડ ત્યાં અવેલેબલ હોય. અને એમને કાં તો ગરમ કરવાના હોય, અમુક ફૂડ છે એ સીધે સીધા ખાઈ શકાય એવા પણ ડીહાઈડ્રેટેડ સૂ સૂકા કહી શકાય એવા ફૂડ આવે. એટલે એ રીતનું બધુંય આયોજન ત્યાં સાથે કરેલું હોય. અલગ અલગ દેશના, મોસ્ટલી અમેરિકાથી ફૂડ પેકેટ આ બધા સ્પેશિયલી અવકાશ માટે અલગ રીતે તૈયાર કરવામાં આવતા હોય, અને બીજી સાઈડ અમુક પેકેટ છે એ જાપાનથી અને એવી રીતે રશિયાથી અલગ અલગ દેશમાંથી અલગ પ્રકારે ફૂડની પ્રોસેસ કરીને અલગ પ્રકારના પેકેટ હોય છે. અને આ બધાની સાથે સુનીતા વિલિયમ્સ જ્યારે અવકાશમાં ગઈ ત્યારે એમની સાથે શ્રીમદ ભગવદ્ ગીતા અને ગણપતિ બાપાની મૂર્તિ પણ સાથે લઈને ગયા હતા. મૂળ ઇન્ડિયાના રહ્યા ને એટલે એટલું તો હોય જ એમના લોહીમાં.